આ બહુ મોટો પ્રશ્ન છે. એક ભાઈએ તો ત્યાં સુધી જાહેરાત કરી, મને કોઈ જો ભૂત દેખાડી દે તો 1 કરોડ રૂપિયા ઇનામ આપું. એટલે કોઈ બહુ સરસ એને કીધું, ભાઈ ભૂત જેવાને ભૂત ન દેખાય. ઘણા એમ કહેતા હોય, મને ભગવાન દેખાય તો ભગવાન માનું, મને કહેવાનું મન થાય તને ભૂત દેખાય ને તોય તારા મોટા ભાઈ. ભૂત જોઈ અઘરું છે તો ભગવાન તો એમ ક્યાંથી દેખાય? એટલા સહેલા નથી. ભૂતયોની પ્રેતયોની એ માત્ર હિન્દુ ધર્મ સ્વીકારે છે એમ નહીં, તમામ ધર્મની અંદર લગભગ લગભગ મોસ્ટ ઓફ ધર્મમાં, ઇસ્લામ ધર્મમાં, ખ્રિસ્તી ધર્મમાં ભૂતની વિભાવના કલ્પના કરવામાં આવી છે. ભૂત એ કોઈ માત્ર કાલ્પનિક ચીજ નથી, એ કોઈ માત્ર કલ્પના નથી, એ માનસિક રોગ નથી. ભૂત છે. પ્રેત એક યોની છે, પ્રેત એક દેહ છે. જે રીતે માણસનો દેહ છે, જે રીતે પશુ પક્ષીઓના દેહ છે, જે રીતે ગાય, બળદ, બકરા વગેરેના દેહ છે, એ રીતે ભૂતનો દેહ છે. ફરક માત્ર એટલો છે કે બીજા બધા દેહ 24 તત્વના છે અને ભૂતનો દેહ માત્ર અગ્નિ, વાયુ અને આકાશ, આ 3 તત્વોનું છે. માટે બીજા બધા દેહ દેખાય પણ પ્રેતનો દેહ, ભૂત યોનિનો દેહ દેખાતો નથી. આત્માને પ્રેત યોની પ્રાપ્ત થઈ હોય, ભૂત યોની મળી હોય, દેખાતી નથી. ધુંધુકારી મરીને પ્રેત યોનીને પામેલો. ભાગવતજીની કથા આપણે હમણાં સાંભળી. બધાને દેખાતું નહોતું, પણ એનું મોક્ષ થયો. એકમાત્રને દેખાણું કોણ? ગોકર્ણ મહારાજને દેખાણું. ગોકર્ણજીને દેખાણું કે મારો ભાઈ પ્રેત યોનીને પામ્યો છે. અને ત્યાર પછી ગોકર્ણ મહારાજે કથા કરી છે ભાગવતજીની, અને ભાગવતજીના કથાના શ્રવણે કરી અને પ્રેત યોનીમાંથી ધુંધુકારીનો મોક્ષ થયેલો છે. તો શિક્ષાપત્રીમાં પણ ભગવાને વાત કરી છે કે ભૂત પ્રેતાદિકનો યોગ થાય કે જ્યારે એવી વિપદા સંકટ આવી પડે ત્યારે નારાયણ કવચનો પાઠ કરવો, હનુમત મંત્રનો પાઠ કરવો. શું કામ? કારણ કે એનાથી બચવું જરૂરી છે. જે છે એનાથી ડરવાનું છે, જે નથી એનાથી ડરવાની કોઈ જરૂર નથી. તો પ્રેત યોની ભાઈઓ છે. ઘણા બધા એવા માણસો જોયા કે ઢોલ વગાડીને કહેનારા હતા, અમે ભૂત ભૂતમાં માનતા નથી, ભૂતમાં અમારો વિશ્વાસ નથી, પણ ક્યારેક ઘરના પરિવારના સભ્યમાં જ એવી ઘટનાઓ ઘટે ત્યારે ના છૂટકે માનતા થઈ ગયા. સારંગપુર તમે જાઓ, ઘણી મોટી સંખ્યામાં ભૂત પ્રેત વગેરેના તકલીફવાળા પ્રશ્નવાળા માણસો ત્યાં આવે છે અને બધાનો ઈલાજ, બધાના ઉપચાર ત્યાં થાય છે. એનાથી મુક્તિ અપાવે છે હનુમાન દાદા. ગોપાળાનંદ સ્વામી હનુમાનજી મહારાજ પધરાવ્યા અને આજ દિવસ સુધી હજારો એવા માણસોને જેને પ્રેત સંકટ હતી, ભૂતની સમસ્યાઓ હતી, એ દૂર કરી છે. ક્યારેક ક્યારેક આ ભૂત અલગ અલગ દેહ પણ ધારણ કરવા માટે સમર્થ હોય છે. આપણે વાત કરી પ્રેત યોની કોણ પામે? જે બહુ સવાસનિક જીવ છે તે. સવાસનિક જીવ હોય અને સાથે સાથે એણે સત્કર્મ કરેલું હોય તો એના ફલ સ્વરૂપે એ પ્રેત થયેલો આત્મા અલગ અલગ દેહ પણ ધારણ કરે છે. અલગ અલગ દેહ ધારણ કરે છે. અલગ અલગ દેહ ધારણ કરી અલગ અલગ માણસને દેખાય પણ છે. ઘણા બધા એવા પ્રસંગો આપણે સાંભળીએ છીએ, પણ આપણે એને ઘણીવાર ખોટા માની બેસતા હોઈએ છીએ, પણ બધા ખોટા નથી. હા, બધા સાચા પણ નથી, એ વાત પણ સમજી રાખવા જેવી. બધાય સાચા નથી તો બધાય ખોટા પણ નથી, એની જગ્યાએ બધું સાચું છે. પ્રસંગો તો ઘણા બધા આપણે કથામાં સાંભળતા હોઈએ કે ગોપાળાનંદ સ્વામીએ ભૂતનો ઉદ્ધાર કર્યો. ધોળકામાં આખો પરિવાર બ્રાહ્મણ પરિવાર હતો, પણ આત્મહત્યા કરેલી. અને એક વાત એ પણ તમને જણાવી દઉં કે આત્મહત્યા કરનાર જીવ એ પ્રેત યોનિને વિશેષ પામે છે. હજારો ને લાખો વર્ષ એ યોનિમાં એને ભયંકર વેદના ભોગવવી પડે છે. માટે કથાની સાથે સાથે એ પણ કહી દઉં કે ગમે તેવું જીવનમાં સંકટ આવે, પ્રશ્ન આવે, મુશ્કેલી આવે, સંઘર્ષ આવે, પણ ભલા થઈ અને ક્યારેય મરવાનો વિચાર ન કરશો. કારણ કે કદાચ આ એક દેહમાંથી છુટકારો મળી જાય, પણ પછીની જિંદગી, પછીનો સમય બહુ કપરો, આના કરતાં લાખ ગણો ભયંકર છે. માથે 1000 રૂપિયાનું દેવું હોય તો સમજી શકાય, પણ એ દેવું 1 કરોડનું થઈ જાય તો એ દુઃખ કેટલું મોટું થઈ ગયું. એ રીતે અત્યારે આ સમયમાં આપણે જીવીએ છીએ, આ દુઃખ ઘણું ઓછું છે. ગમે એટલા દુઃખ હોય પણ ઓછા છે, પણ એની સામે પ્રેત યોનિને પામેલો જીવ છે એ ખૂબ ભયંકર છે, ભયંકર દુઃખ છે. માટે મરવાનો તો ખોટો સંકલ્પ કરવો નહીં. ભગવાને જીવન આપ્યું છે, માટે ભગવાનનો અધિકાર છે આ જીવનને પૂર્ણ કરવાનો, બીજો અધિકાર નથી. માટે મરવું ખોટું નહીં. ભગવાન આવો દેહ આપ્યો છે, માનવ દેહ. આ માનવ દેહ કરી સારા કામ કરી લેવાય, આ દેહ કરીને ભગવાનનું ભજન કરી લેવાય, આ દેહ કરીને જીવાત્માની મુક્તિનું સાધન કરી લેવાય, તો એ સાર્થક છે. બાકી બહુ ખોટી હવામાં ન રહેવાય. ભૂત ભૂત કાંઈ છે નહીં, એ બધું છે ભાઈ. આપણને ન દેખાય એનો અર્થ એમ નહીં કે નથી, એ છે. એમાં બહુ ઊંડું પણ નથી ઉતરવું, કારણ કે આપણો એ માર્ગ નથી. આપણે કોઈને ભૂત થવું છે, આપણે કંઈ ભૂત ભગાડવા જવું છે, તો ખોટી માથાકૂટ પણ આપણે કરવી નથી. પણ એટલું યાદ રાખીએ, જો કરવાનું નહીં કરીએ અને નહીં કરવાનું કરશું તો પાછું આપણે એ યોનિને પામશું ખરા. માટે સાવધાન રહેવું અને ખૂબ આનંદથી હરિભજન કરવું.